Deesa Patan highway ઉપર આવેલા ભોપાનગર પાસેનો રેલવે ફાટક વારંવાર બંધ રહેતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે અને દરરોજની ટ્રાફિક સમસ્યા નિવારવા લાંબા સમયથી ઓવરબ્રિજ બનાવવાની માંગ ચાલી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. આજે ફાટક બંધ થતાં રોંગ સાઈડમાં પણ સામસામે વાહનો ભરાઈ જતા એક કલાક સુધી ટ્રાફિક જામ રહ્યો હતો. ડીસા પાટણ હાઈવે ઉપર આવેલ ભોપાનગર પાસેનો રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અહીં દિવસભર હજારો વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે અને વારંવાર ફાટક બંધ થઈ જતા બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી જાય છે, જેમાં બંને તરફ રોંગ સાઈડે પણ ઉતાવળિયા વાહન ચાલકો ઘૂસી જાય છે. જ્યારે ફાટક ખુલતા જ વાહન ચાલકો સામસામે આવી જતા લોકોએ કલાકો સુધી ટ્રાફિકમાં અટવાઈ રહેવું પડે છે. આજે પણ ફાટક બંધ થતા બંને તરફ લાંબી લાઈનો લાગી જતા અનેક વાહન ચાલકો રોંગ સાઈડમાં ઘૂસ્યા હતા, જેના કારણે ફાટક ખુલ્યા બાદ પણ વાહનો નીકળી ન શકતા એક કલાકથી વધુ જેટલો ટ્રાફિક જામ રહ્યો હતો. દિવસમાં અનેક વખત આ ટ્રાફિકની સમસ્યા સર્જાતા અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકોની સાથે સાથે રોજના અંદાજિત પાંચ હજાર જેટલા રત્ન કલાકારો અને શાળાઓ કોલેજો ચાલુ હોય ત્યારે પાંચ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. ફાટક બંધ હોવાના કારણે સમયસર શાળાએ કે ધંધાના સ્થળે નથી પહોંચી શકતા કે સાંજે છૂટ્યા બાદ ઘરે પણ સમયસર નથી પહોંચી શકતા. આ ફાટક ઉપર લાંબા સમયથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની માગણી આ વિસ્તારના તમામ ગ્રામજનો કરી રહ્યા છે. અગાઉ સરકારે મંજૂરી આપી હોવાની વાતો પણ થઈ હતી, પરંતુ હજુ સુધી રેલવે ઓવરબ્રિજની કોઈ કામગીરી શરૂ થઈ નથી. લોકો ઉનાળાની કાળઝાળ ગરમી હોય કે વરસાદમાં આ ટ્રાફિક સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ઘણી વખત અકસ્માત કે મહિલાઓને ડિલિવરી માટે લઈ જતી ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ ફાટક બંધ હોવાના કારણે ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે અને સારવાર માટે જતા લોકોને વધારે તકલીફ ભોગવવી પડે છે.